ખેડૂત મિત્રો, ચોમાસાની સિઝન ચાલુ થઈ ગઈ છે. ખેડૂત મિત્રો તેમના ખેતરમાં પાકની વાવણી કરવા લાગ્યા છે અને પાકની વાવણી તો કરી નાખે છે ખેડૂત મિત્રો, પણ તે પાકને નુકસાન પહોંચાડતા એવા આપણા રોજ ભૂંડ, નીલગાય જે આવી અને તેમના પાકનું નુકસાન કરી જાય છે. તો ખેડૂત મિત્રો, અમે તમારી માટે લઈને આવ્યા છીએ નવી ટેકનોલોજી વાળી નવી જ લાઇટ, એટલે કે smart Rocket Light છે. ખેડૂત મિત્રો, આ રોકેટ લાઇટ તમારા ખેતરમાં જે તાર ફેન્સિંગ કરેલું હોય છે ત્યાં આ રોકેટ લાઇટ લગાવવાની આવે છે. આ રોકેટ લાઇટની અંદર જ ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો કે આ રોકેટ લાઇટ છે. આ રોકેટ લાઇટની અંદર જ તમારે બે તાર આવેલા હોય છે. આ બે તાર છે જે તમારા તાર ફેન્સિંગ કરેલું હોય છે ત્યાં તમારે આ લગાવવાના આવે છે. બંને તારમાં એક એક વાયરનું કનેક્શન દેવાનું આવે છે. ખેડૂત મિત્રો, આ રોકેટ લાઇટની અંદર જ તમારે એક સેટની અંદર તમારે 12 રોકેટ આવશે. આ 12 રોકેટ છે ખેડૂત મિત્રો, એ તમારું કે સ્ટેપ બાય સ્ટેપ બાય લગાવવાના રહે છે. પહેલા એક નંબરનું, બે નંબરનું, ત્રણ number, step by step by હું કે તમારે રોકેટ લાઇટ લગાવવાના રહે છે. ખેડૂત મિત્રો, અહીંયા જોઈ રહ્યા છો કે આપણે રોકેટ લાઇટ લગાવેલી છે અને આ રોકેટ લાઇટમાં જે તાર ફેન્સિંગ કરેલું હોય છે તેમાં તમારે 12 વોટની બેટરી હશે તમારી પાસે ખેડૂત મિત્રો, તો 12 વોટની બેટરી સાથે તમારે આ એક ચાર્જ રોકેટ કંટ્રોલર આવે છે. આ રોકેટ કંટ્રોલરથી તમે હું કે જે બે કનેક્શન દઈ દીધેલા છે ડાયરેક્ટ લાલ લાલમાં, કાળો કાળામાં. પછી તમારે એક આ તમારે જે તાર ફેન્સિંગ કરેલું હોય છે તેમાંથી તમારે એક આ પિન આવે છે. આ પિન જેવી તમે હું કે આ રોકેટ કંટ્રોલરમાં જ્યાં લખેલું છે બેટરી ત્યાં તમારે દેવાની આવે છે. જેવી તમે હું કે પિન બીડાવશો 12 વોટનો પાવર તારમાં, એટલે તરત જ તમારા ખેતરમાં હું કે આ રોકેટ લાઇટ એક સાથે જ બધીમાં હું કે સાયરન પણ વાગવા માંડે છે અને લાઇટ પણ થવા માંડે છે. ખેડૂત મિત્રો, તો તમે પણ જો તમારા ખેતરમાં રોકેટ લાઇટ લગાવવા માંગતા હોય તો નીચે આપેલા નંબર ઉપર ફોન કરી અને આજે તમે હું કે રોકેટ લાઇટનો ઓર્ડર પણ કરી શકશો. ખેડૂત મિત્રો, આ રોકેટ લાઇટ તમારે હું કે પ્રોગ્રામિંગ વાળી છે, એટલે બધી તમારે એક પછી એક પછી એક પછી એવી રીતે થશે. અને ખેડૂત મિત્રો, માની લો કે તમારા ખેતરમાં જો તમારે બે પેકેટ લગાવવા છે તો ચાર્જ કંટ્રોલર, રોકેટ કંટ્રોલર એક જની જરૂર પડશે, એટલે બીજું રોકેટ કંટ્રોલર લેવાની તમારે જરૂર નથી. તમારા ખેતરમાં બે લગાવો, ત્રણ પેકેટ, ત્રણ સેટ લગાવો કે ચાર સેટ લગાવો, કંટ્રોલર તો એક જ ની જરૂર પડશે. તો તમે પણ જો તમારા ખેતરમાં આજે રોકેટ લાઇટ લગાવવા માંગતા હોય તો એક રોકેટ લાઇટનો સેટ અને એક ચાર્જ કંટ્રોલર, આ બંનેની કિંમતની વાતચીત કરીએ ખેડૂત મિત્રો, તો અત્યારે આ આખો સેટ લેશો એટલે તમને 1800 રૂપિયામાં તમારા ઘર બેઠા તમને ડિલિવરી કરી આપવામાં આવશે. જો તમે પણ તમારા ખેતરમાં જો કે આ રોકેટ લાઇટ લગાવશો એટલે તમે પણ તમારા રોજ ભૂંડ અને નીલગાયના ત્રાસથી તમને છુટકારો મળશે. તો તમે પણ જો આ લાઇટ ઓર્ડર કરવા માંગતા હોય તો નીચે આપેલા નંબર ઉપર ફોન કરી અને આજે જ આ રોકેટ લાઇટનો ઓર્ડર કરી શકશો. ધન્યવાદ.